વક્તું ધર્મમધર્મમુત્ખનયિતું શ્રીભક્તિધર્મં ગતો જાતાયોત્તરકૌશલેષુ દયયા સર્વેશ્વરેશાય ચ તૃપ્તિં વાક્યસુધારસૈર્વિદધતે નૈજૈ નિજાનાં મુહુઃ તસ્મૈ શ્રી હરયે નમોસ્તુ સહજા નંદાય સદ્વર્ણિને. જ્ઞેયં સદા પરિભવઘ્નમભીષ્ટદોહં તીર્થાસ્પદં શિવવિરંચિનુतं શરણ્યં ભૃત્યાર્તિહં પ્રણતપાલભવાબ્ધિપોतं વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. નારાયણો નીલકંઠ સ્વામિનારાયણો હરિ હરિકૃષ્ણશ્ચ સહજા નંદકૃષ્ણોऽસ્તુ મે હૃદિ. શ્રૂયતાં દેવદેવેશ Swaminarayan પ્રભો ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભા કથા. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી નરનારાયણાય નમો નમઃ. Swaminarayan ભગવાને લોયાના ત્રીજા વચનામૃતમાં પોતાના ભક્તોને યાદ કર્યા છે. કેવા ભક્તોને? ભગવાનને અર્થે અને સંતને અર્થે શું ન થાય, સર્વ કંઈ કરી છૂટ્યા હોય એનું આખું લિસ્ટ, યાદી. કાલે આપણો ભાવિક કે છે, આ લોયાનું વચનામૃત બહુ લાંબુ, કે બહુ લાંબુ, જિંદગી પૂરી થાય પણ આ લોયાનું ત્રીજું પૂરું ન થાય. નામ તો જુઓ કેવા છે.
એક વિચાર બીજો આવ્યો. સંતોએ જેમ નોંધ્યો, શ્રીજી મહારાજ બોલ્યા એ પ્રમાણે લખી લીધું, સુધારા ન કર્યા કે બહેનો એક બાજુ, ભાઈઓ એક બાજુ. અમુક ક્રમે મહારાજ જે બોલ્યા, અત્યાર સુધીમાં બહેનોની લીડ જળવાઈ રહી, બહેનો વધુ છે, ભાઈઓ ઓછા છે અત્યાર સુધીમાં. આગળ છેલ્લે રિઝલ્ટમાં ફેર પડે ન પડે એ તો જોતા રહો, ખ્યાલ આવશે. પણ અત્યાર સુધીમાં જોઈએ તો પહેલું નામ આવ્યું દરબાર ગલુજી, પછી અમારા પટેલ પર્વતભાઈ. આ બે નામ જ આવ્યા ભાઈઓમાં. જ્યારે બહેનોમાં રાજભાઈ, કુશળ કુંવરબાઈ, રાજભાઈ, જીવુબા, લાડુબા, અને આજે આવે છે એ પણ બેન મોટા રામબાઈ. શ્રીજી મહારાજ વખતે રામબાઈ બે હતા, એટલે આ મોટા રામબાઈ તરીકે ઓળખાતા. બ્રાહ્મણ પરિવારમાં જન્મ થયેલો, સૌરાષ્ટ્રનું પ્રસિદ્ધ ગામ શહેર જેતપુર. જેતપુરમાં જન્મ્યા, જન્મભૂમિ જેતપુર. અને જોગાનુજોગ લગ્નનું ગોઠવાયું એ ગામમાં જ, જેતપુરમાં જ ગોઠવાયું. આ સંસારનો ક્રમ છે. જિંદગીની ગાડી આગળ વધે ને સ્ટેશન આવતા જાય ચોક્કસ નક્કી પાટિયા, એટલે આ લગ્ન ગોઠવાઈ ગયા. પરંતુ આ મોટા રામભાઈ પૂર્વના મુક્ત હતા. ભગવાનની ઈચ્છાએ જન્મ ગમે ત્યાં થયો હોય, એમના માતા પિતામાં સત્સંગ નહીં, અને સસરા તો હાવ આસુ જેવા, ક્યાંય બે પાંચે ક્યાંય એકે જગ્યાએ સત્સંગ નહીં. અને રામબાઈને બચપણથી કીર્તન બોલવાનો અંગ, એવા કીર્તનો બોલે, એવા સુંદર કીર્તનો બોલ્યા જ કરે. ઘરનું કામ બધું કરવાનું, પણ સાથે સાથે કીર્તનો બોલે જ જવાના. એમના સસરા પક્ષમાં કોઈને ન ગમે.
એ કેને ન ગમે? સાસુને ન ગમે, સસરાને ન ગમે, અને એવડા એને ન ગમે. આ શું બોલ્યા જ કરે, બોલ્યા આંગળા ગણ્યા કરે છે, છાની માની કામ કર ને. કોઈને કિંમત ન હોય કીર્તનની. બોલો, હીરાની કિંમત કોણ કરી શકે? ઝવેરી જ કરે. કે લાકડા કાપવા વાળાને ખબર ન હોય કે હીરાનું શું મૂલ્ય છે. અને કીર્તનોનો ધ્વનિ ધીમે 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 આગળ વધતો ગયો. જેમ જળમાં કાંકરી નાખીએ ને અને જેમ સ્પંદનો ઉત્પન્ન થાય તરંગો, એમ હૈયામાંથી નીકળતા શબ્દોના તરંગો ફેલાવા માંડ્યા. ક્યાં પહોંચ્યા હશે? Swaminarayan ભગવાન સુધી પહોંચ્યા. ઓહો, મારા એક મુક્ત કીર્તનો બોલે છે. મહારાજ ખેંચાયા. હૈયાના ભાવથી જ્યાં ભજન થતું હોય ને ત્યાં ભગવાન ખેંચાયા વગર રહે જ નહીં. ભાવથી ભજન થવું જોઈએ, હૈયાના ભાવથી. ભજનમાં એકલી જીભ ના ચાલે, જીભની સાથે જીવ જોડાવો જોઈએ તો ભગવાન ખેંચાય તરત જ. Swaminarayan ભગવાન એવા ખેંચાયા, એવા ખેંચાયા. મોટા રામભાઈ કીર્તન બોલતા હોય ને તો એકદમ હોકારો દે, કોઈ દેખાય નહીં, કોઈ દેખાય નહીં, હોકારો હરે હરે વાહ વાહ, આમ હોકારો આવે કીર્તનમાં. તો રામભાઈને એમ કે આ કોણ બોલતું હશે, આ હોકારો કોણ દેતું હશે, ખબર જ નહીં. એને મહારાજના દર્શન કર્યા નથી, પણ કીર્તન બોલ્યા કર્યો. એ ચિંતા કર્યા વગર હોકારો આવે છે, અવાજ આવે છે, જે હોય તે, પણ કીર્તન ચાલુ. કૃતે અધ્યાયતે વિષ્ણુ ત્રેતાયામ વ્યજતો મખૈ દ્વાપરે પરિચર્યાયામ કલૌ કેશવ કીર્તનાથ. ભગવાનને રાજી કરવા માટે છે ને આ કળિયુગમાં સારામાં સારું સાધન કીર્તન છે.
ઘણાને વિચાર આવે કે આ બધા સંતોએ બેઠા બેઠા આટલા બધા મોટા મોટા પોથા ભરાય ભરાય કીર્તનો શા માટે રચ્યા હશે? કારણ કે આ કળિયુગમાં જેટલા રોગ થાય છે ને એટલે એની દવાઓ જાજી જોઈએ, એટલે કીર્તનો બનાવેલા છે. પેલા શ્લોકો આડાઅવળા બોલાઈ જાય ને સંસ્કૃતમાં તો એનું ફળ આડું અવળું પડે. જ્યારે કીર્તનમાં ગમે તે શબ્દો બોલો, હૈયાના ભાવથી બોલો, તો સતયુગમાં ધ્યાન કરવાથી જે ફળ મળતું હતું, ત્રેતા યુગમાં યજ્ઞ કરવાથી જે ફળ મળતું હતું, દ્વાપર યુગમાં સમર્પણથી જે ફળ મળતું હતું, એ કળિયુગમાં એ બધું જ ફળ એકલા કીર્તન બોલવાથી મળે છે. જુઓ અને કીર્તનનો પ્રતાપ તો જુઓ, Swaminarayan ભગવાને વરદાન આપ્યું છે કે બ્રહ્માનંદ સ્વામીના સો કીર્તનો જે દરરોજ ગાશે એને અમારા દર્શન દઈશું. બોલો, કેટલો ચમત્કાર કીર્તનમાં છે. કોણ કીર્તન બોલતું હતું ભાઈ? કોની કથા ચાલે છે? મોટા રામભાઈની. એક દિવસે એક સગા આવ્યા ઘેર, ગ્રહસ્થ ઘર લઈને બેઠો હોય ને એટલે અગા તો આવે ને, અને આવે તો મનમાં જુદું હોય છતાં મોઢેથી કહેવું પડે, ઓ આવો આવો આવો, જમ્યા જમ્યા સિવાય જતા નહીં હો. મનમાં તો એમ થાય કે જાય તો હારું, ઉપાધિ નહીં. ના ના, તમને જમાડે સિવાય જવા દેવાય? તો પીઠવડીથી શિવરામભાઈ આવ્યા, એમના સગા. આ શિવરામભાઈને થોડો ઘણો સત્સંગ ખરો. જો શ્રીજી મહારાજ કેવો મેળ કરાવી આપે છે, એમને થોડો ઘણો સત્સંગ ખરો શિવરામભાઈને. એ ઘેર આવ્યા, ઉતર્યા અને રામભાઈ ઘરનું કામ કરતા કરતા કીર્તનો ગાય અને હોકાર મળે અને શિવરામ ચમક્યા. આ અવાજ તો મહારાજનો છે, મેં સાંભળ્યો છે, હું ગઢડા ગયો છું, મેં આ અવાજ સાંભળ્યો છે, આ હોકારો, આ અવાજ, આ પદ્ધતિ, આ રીતે શ્રીજી મહારાજ સભામાં હોકારો દે, કીર્તનો બોલે સંતો ત્યારે. અને તરત જ મોટા રામભાઈને કહે છે, તમે કીર્તન બોલો છો ને, એનો જે અવાજ આવે છે ને એ Swaminarayan ભગવાનનો અવાજ છે. શું કરો શિવરામભાઈ, મેં તો મહારાજના દર્શન કર્યા નથી, મેં મહારાજનો અવાજ સાંભળ્યો નથી, મને લઈ જાઓ ને મહારાજ પાસે. શિવરામ ભોળા, એમ કઈ લઈ જવાય કોઈને? પણ હા પાડી દીધી, હા ચાલો ગઢડા, કાલ જઈએ, ચાલો.
અને મોટા રામભાઈ અને આ શ્રીરામભાઈ બે ઉપડી ગયા. મહારાજ પાસે પહોંચ્યા, દર્શન કર્યા, મહારાજે ઉતારો આપ્યો. હજુ તો માંડ અઠવાડિયું થયું હતું અને જેતપુર વાળાને ખબર પડી કે આપણા પુત્ર વધુ Swaminarayan પાસે પહોંચ્યા છે, ચાલો કે. તો આઠ દસ જણા લાકડીઓ લઈને આવ્યા, મહારાજ પાસે આવ્યા. તમે અમારા સંબંધીને કેમ અહીં રાખ્યા છે? અમે નથી રાખ્યા, અહીં તો આ બધા આવે છે અને ધૂન પૂરી થાય બધા ભાગી જાય છે, અમે કોઈને અહીં રાખતા નથી. બધાને જેને આવવું હોય એની જાતે આવે છે અને એની જાતે ઊભા થઈને હેડ્યા જાય છે. અમારું માણસ અહીં છે, પણ ક્યાં છે શોધી લો, આમાં તમારું ક્યાં છે? અને બહેનોની સભામાં મોટા રામભાઈ બેઠા હતા. નજર કરી, ચાલ કે. રામભાઈ ઊંચા અવાજે રડવા માંડ્યા. એણે મહારાજનું ચરણ અને શરણ છોડવું નહોતું, પણ ચાલ ઊભી થા. Swaminarayan ભગવાન ઊભા થઈ અને બહેનોની સભાની બાજુમાં આવી અને મોટા રામભાઈને કહે છે, અમારું વચન છે, તમે જાઓ, તમને બોલાવવા આવ્યા છે, તેડવા આવ્યા છે, તમે એમની સાથે જાઓ, અમારું વચન છે, ચિંતા ન કરતા, અમે તમારી સાથે છીએ. અને રામભાઈ જેતપુર આવ્યા. સજ્જન અને દુર્જન આ બે આખો વિભાગ જ જુદા છે, એ મિક્સ થાય જ નહીં, ક્યારે પણ ન થાય. Swaminarayan ભગવાને વચનામૃતમાં સ્વીકાર્યો છે, આસુરી જીવ છે ને આસુરી જ રહે, એ દૈવી થાય જ નહીં. Swaminarayan ભગવાને ઉદારતાથી રજા આપી, કોઈ વિરોધ વગર મોટા રામભાઈ અહીં આવ્યા સસરાને ત્યાં. પણ આ લોકોએ ત્રાસ ચાલુ કર્યો. હવે એવો ત્રાસ ચાલુ કર્યો, મોટી Swaminarayan વાળી થઈ છે, ડુંગળી નથી ખાતી, તો ડુંગળી ઘરમાં લાવે. તો સામાન્ય રીતે માનો કે જે રીતે ખાતા હોય એને ખબર, એ દાળમાં કે શાકમાં કે જ્યાં નાખતા હોય, પણ ડુંગળીનો એક ગાંઠિયો લઈને માટલામાં નાખી દે, પાણી માટલા પી પી પાણી આવે, ડુંગળી નથી ખાતી.
અનાજની કોઠીઓમાં બીજે ત્રીજે નાખી દે, જ્યાં જુઓ ત્યાં એક જ ગંધાયા કરે. પણ મોટા રામબાઈ કીર્તનો બોલ્યા કરે, બીજું કાંઈ નહીં, ભજન કર્યા કરે, ભૂખ્યા રે, આવું કેમ ખવાય? કીર્તનમાંથી પાછા વળ્યા નહીં, એના પતિને રીસ ચડી. જોજો કેવી રીસ ચડે. ત્યારે માણસ જ્યારે ક્રોધમાં આવે ને ત્યારે રાક્ષસ બની જાય, ખબર ન પડે. ક્રોધ ક્ષણિક હોય છે, પણ એનું ફળ છે ને કાયમી હોય છે. એના પતિએ ક્રોધમાં રામબાઈને જમીન ઉપર પછાડ્યા અને એની છાતી ઉપર ખાટલાનો પાયો મૂક્યો અને એના ઉપર બેસી ગયો. રાક્ષસ ન કહેવાય? છાતી ઉપર ખાટલાનો પાયો મૂક્યો અને ઉપર બેઠો. બોલ, ગા કીર્તન ગા, હવે ગા. પણ ભજન ન છોડ્યો. ઘણાને વિચાર આવે કે આ લિસ્ટમાં કોઈ કાર્યક્રમ હોય ને, ઇનામનું વિતરણ થતું હોય ને, ત્યારે કોઈ બોલતો હોય, શાંતિ રાખ, આપણું નામ આવશે. આમાં આપણું નામ આવે? આટલી તૈયારી દાખવી છે ભજન માટે, ભગવાનની ભક્તિ માટે. શ્રીજી મહારાજે આ યાદીમાં હેડિંગ બાંધ્યો કે ભગવાનને અર્થે અને સંતને અર્થે શું ન થાય. આટલો ત્રાસ હતો, ભૂખ્યા રહ્યા અને આટલું પણ છતાં ભજન ન છોડ્યું. પછી તો એક દિવસે એ ખીજાયો એનો પતિ. પતિ પત્ની ઘણી વાર ખીજાતા હોય છે, પણ એ મંજીરા જેવું ખડખડતું હોય, ચાલ્યા કરે. એક દિવસે ખીજાયો. ખીજાઈને શું બોલ્યો ખબર છે? મને ખબર પડતી નથી કે તું મારી પત્ની છે કે મારી બેન છે. તો કે બેન છું. અને બધું સુહાગના ચિહ્ન કાઢી નાખ્યા ત્યાં જ. તમે સાચું બોલ્યા હો, આજથી હું તમારી બેન છું, તમે મારા ભાઈ. અને જે સુહાગના ચિહ્નો હોય જે કંઈ નાખે કાને બધું કાઢી જ નાખ્યું. એટલે પેલો કે હું તો અમસ્તો રીસમાં બોલ્યો હતો, હું ખુશ થઈને બોલી છું. તને રીસ ચડીને તું બોલ્યો, હું તો ખુશ થઈને બોલી. ચાલો સારું થયું, ભાઈ મળી ગયા.
પણ હમણાં જ કહ્યું હતું ને, સજ્જન એ સજ્જન જ રહે છે અને દુર્જન એ આટલું હોવા છતાં પરિવર્તન ન આવ્યું અને ત્રાસ વધવા માંડ્યો. અને રામબાઈએ વિચાર કર્યો, હવે કોઈ રસ્તો નથી, હવે મારા ઈષ્ટદેવ Swaminarayan ભગવાન બચાવે તો ભલે, નહીં તો આ જિંદગી હવે એના નામ ઉપર સમર્પણ કરી દેવી છે. આ જીવન હવે Swaminarayan ભગવાનના નામ ઉપર યા હોમ કરી દેવું છે. આ ત્રાસ કાયમી. અને પાણીનો ઘડો ઉપાડ્યો. એના સાસુ કે છે, પાણી ભરવા જાવ છો? હા, જોજો ભાદરમાં ભયંકર પૂર આવ્યું છે, ધ્યાન રાખવાનું. બોલ્યા વગર, જવાબ આપ્યા વગર નીકળી પડ્યા મોટા રામભાઈ. જેતપુરની બાજુમાં ભાદર નદી વહે છે, જેને જોઈ હોય એને ખ્યાલ આવે, એના ઊંડા ભયંકર ગુના, પાણીમાં લોડ ઉછળે, પૂર આવેલું. અને આ મોટા રામભાઈ સાંજનો સમય, થોડું ઘણું અંધારું થતું હતું અને આ ભાદર નદીમાં જમ્પ લાવી દીધું Swaminarayan ભગવાનનું નામ દઈને. ભયંકર પાણીમાં કિનારે માણસો હતા, એને જોયો, એને ઘેર આવીને વાત કરી કે તમારા વહુ તો નદીમાં ગયા, પાણીમાં તણાઈ ગયા. તો આ લોકોને કોઈને દુઃખી ન થયું, પસ્તાવો ન થયો, મોઢાની એક લકીર બદલાઈ પણ નહીં. બહુ વિચારવા જેવી કથા છે. પ્યાલામાં ઝેર નાખીને જ્યારે કૃષ્ણનું નામ લઈને ઝેર પીવાય છે ને, એ ઝેર અમૃત બની જાય છે અને પીનારા અમર બની જાય છે. મોટા રામભાઈએ જ્યાં જીવન સમર્પણ કર્યું ને Swaminarayan ભગવાનને, તો એ Swaminarayan ભગવાન હાજરા હજુર હતા હો, ઝીલી લીધા. તરત જ જેમાં એને કૂદકો માર્યો એવો કોના હાથમાં? Swaminarayan ભગવાનના હાથમાં પહોંચી ગયા અને મહારાજે ઝીલી લીધા. ખબર પડી નહીં, અંધારું હતું અને રામભાઈ ભાનમાં આવ્યા તો એક નદી વહેતી હતી ખડખડાટ, અને રડવા માંડ્યા, અરે અરે હું ક્યાં છું? ત્યાં કોઈ અજાણ્યો પુરુષ આવ્યો, કેમ રડો છો? તો કે હું શું કરું, મારે તો ગઢડા જવું છે. તો કે બેન, આ ગઢડા જ છે, આ ગેલા નદી છે.
તમે અમસ્તા રડો છો, ખોટા તમે ગભરાઓ છો, આ જ ગઢડું છે ને આ જ ગેલા છે. દોડીને દાદા ખાચરના દરબારમાં પહોંચી જાય છે. Swaminarayan ભગવાનના ત્યાં એ વખતે ધૂન ચાલતી હતી. અંધારું, સાંજનો સમય, સાંજની સભા પૂરી થયેલી અને ધૂન ચાલતી હતી. અને મોટા રામબાઈ ત્યાં આવ્યા. શ્રીજી મહારાજે એ વખતે લાડુબાને કહ્યું કે લ્યો, આ તમારા છઠ્ઠા બેન આવ્યા, તમારી સાથે રાખો અને કાયમ ભજન કરશે. રાજભાઈ, જીવુબા, લાડુબાની સાથે રહી અને આ મોટા રામબા મહારાજને આ જીવન સમર્પિત બની સાંખ્ય યોગ પાળી અને ભગવાનનું ભજન કર્યું. ખ્યાલ આવ્યો ને ભાઈ, નામ ક્યારે આવે લિસ્ટમાં? આવી તૈયારી હોય ત્યારે. બ્રહ્માનંદ સ્વામી કહે છે ને, સો સો માથા રે કે જાતા સોંગા. સો માથા જાય ને તોય પણ Swaminarayan ભગવાન સોંગા છે. એના અર્થે જો આટલી કુરબાની આપી દેવાની તૈયારી હોય ને તો આ લિસ્ટમાં આપણું નામ આવે. અદ્ભુત કથા છે. આ કથામાંથી એટલું તો જરૂર પકડવાનું, સગવડ ને સાનુકૂળતા હોય તો જ ભગવાનનું ભજન થાય એમ નહીં. ભગવાનની ભક્તિ માટે, ભજન માટે કંઈક તો ત્યાગ વૃત્તિ જોઈએ, ગમે તે થાય. પણ નિયમ શ્રીજી મહારાજ કહે છે, મોટો કોણ, પાકો કોણ? કે નિયમ, નિશ્ચય અને પક્ષ ત્રણ હોય ને એ પાકો હરિભક્ત. બાકી બધા કાચા. એ કાચા ઘડાકમાં કોઈ દાડો પાણી ભરાતા નથી. માટે પાકા થવું હોય તો આવી યાહોમ કરવાની તૈયારી સાથે જો ભજન કરીએ ને તો Swaminarayan ભગવાનના હાથ આપણને ઝીલી લેવા તૈયાર છે. Swaminarayan ભગવાન.